નમસ્કાર મિત્રો ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં મિત્રો અત્યારે કળિયુગ ચાલી રહ્યો છે જે તમે સારું કરો છો તે કોઈને ગમતું નથી અને તમારે ધંધો સારો ચાલે છે બધું સારું ચાલે છે તો કોઈને મિત્રો તે ગમતું નથી હોતું અત્યારે બધાને ઘણા બધા દુશ્મનો પણ થઈ ગયા હોય છે તો મિત્રો દીવો દીવો કરતી વખતે આપણે એવો કયો મંત્ર બોલવો જોઈએ જેથી તમારા તમામ શત્રુઓ વૈર્યો નાશ થાય કે વિનાશ થઈ જાય મિત્રો જો તમે તમારા કુળદેવીમાં માના સામે દીવો પ્રગટાવીને આ મંત્ર બોલો છો કે તમારા ઈષ્ટદેવ દેવી દેવતા સામે તમે આ મંત્ર બોલો છો તો તમારો સામેવાળો વેરી દુશ્મન તમારી પાસે દયાની ભીખ માગશે તમને કગરશે અને તમને તમારા પોતાના કે પારકા દુશ્મન વેરીઓના કોઈ પણ પ્રકારના વિરોધ કે મેલી વિદ્યાના પ્રભાવથી બચી શકો છો અને તમારા કુળદેવી ઇષ્ટદેવ જે તમારી રક્ષા કરશે આ સિવાય મિત્રો જો તમારા કુળની માતા હોય કે ઈષ્ટદેવી દેવતા હોય અને જો તેઓ તમારા ઘરની મુસીબતોને નથી સંભાળી રહ્યા કે પછી તમે જે અરજી વિનંતી કરો છો તે માતાજી કે ઈષ્ટદેવી દેવતા સુધી નથી પહોંચી રહી તો મિત્રો હું તમને વિનંતી કરું છું કે તમે આજના વિડીયોને અંત સુધી જરૂર જોજો જેથી કરીને તમને સંપૂર્ણ માહિતી મળી જાય તો મિત્રો આપણી રાજા મેલડીમાં એકવીસ જીરો ત્રણ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને વિડીયોને લાઈક કરો મિત્રો જો તમે તમારા કુળદેવી કે જે કોઈ ઈષ્ટદેવને તમે સાચા હૃદયથી માનતા હોવ તો કમેન્ટમાં જયમાં મેલડી અને તમારા ઈષ્ટદેવનું નામ જરૂરથી લખજો અને વિડીયોને લાઈક કરી દેજો મિત્રો આપણી રક્ષા આપણા કુળદેવી અને કુળદેવતા કરતા હોય છે અને કુળની રક્ષા કરે એ કુળદેવીનો દીપક જો તમે પ્રગટાવો છો તો મિત્રો જ્યારે જ્યારે તમે તમારા પર કોઈ વિઘ્ન કે સંકટ કે પછી કોઈ પણ જાતની મુશ્કેલી આવે ત્યારે તમે કુળદેવીને યાદ કરતા હોવ છો પરંતુ જ્યારે તમારા ઉપર દુશ્મનો ઘા કરે છે કે તમારા ઉપર દુશ્મનો ખોટી રીતે કોઈ તાંત્રિક વિદ્યાનો ઉપયોગ કરે છે કે તમને ફસાવવાની કોશિશ કરે અને તમે નિર્દોષ હોવ તમે કશું જાણતા ના હોય અને જો તમને ખોટી રીતે ફસાવવામાં આવ્યા હોય તો તમે તમારા કુળદેવીને પ્રાર્થના વિનંતી કરીને માને તમે જણાવી શકો છો કે હે માં આ વાત કે વસ્તુમાં હું કશું જાણતો નથી આ મારા પર ખોટી આફત આવી ચડી છે તો માં આ દુશ્મનનો વેર્યોમાંથી તો મને બચાવી લે આ વિરોધીઓમાંથી તો મને ઉગાડી લે જે કોઈ તમારા ઈષ્ટદેવી દેવતા હોય તેમને તમારે દીવો પ્રગટાવીને પ્રાર્થના કરવાની છે મિત્રો જ્યારે તમે કુળદેવીનો દીવો પ્રગટાવો છો તે પહેલાં તમારે ગુલાબના ફૂલ લઈને તમે દીવો પ્રગટાવો અને તેના નીચે રાખવાના છે ચોખા પરંતુ તેને દીવાની નીચે રાખવાના છે અને માટીના કોડાયામાં તમને ચમેલીનું તેલ મળે તો અતિ ઉત્તમ પણ જો તમે ઘીનો દીવો કરો છો તો પણ માતાજી સ્વીકારી લે છે મિત્રો ગુલાબના પુષ્પ વડે તમારે પૂરા ઘરમાં માતાજીના મંદિરમાં ગંગાજળ સાંટી લેવું ત્યારબાદ તમે પૂજા કરવા બેસો ત્યારે સાચા હૃદયના ભાવથી માતાજીને યાદ કરીને તમારે માતાજીને આ રીતે વિનંતી કરવાની છે કે દુશ્મનો વેર્યો વેર્યોનો જો તમે નાશ પતન કરવા માંગતા હોય તો તમારા કુળદેવીને સાચા હૃદયના ભાવથી તમારે વિનંતી અરજી કરવાની છે અને માતાજીને કહેવાનું છે કે હેમાં આ કુળનો દીપક અને આ ભૂમિની રક્ષામાં તારા હાથમાં છે અને તેની રક્ષા તમારે જ કરવાની છે અને મિત્રો જેવો તમે દીવો પ્રગટાવો છો તે વખતે તમારે આ મંત્રનો જાપ કરવાનો છે શુભમ કરોતી કલ્યાણમ આરોગ્ય ધન સંપદા શત્રુ વિરોધીઓ વિનાશય દીપક જ્યોતિષ નમસ્તે મિત્રો આ મંત્રનો અર્થ એ થાય છે કે શુભ અને કલ્યાણ કરનારી અને ધન સંપત્તિ આપનારી શત્રુઓનો નાશ કરવાવાળી તેવા કુળદેવીના દીપકને હું નમન કરું છું તેને વંદન પ્રમાણ પ્રણામ કરું છું મિત્રો કુળદેવીમાંનો દીવો પ્રગટાવીને જો તમે આ મંત્રનો ઉપયોગ તમે વારંવાર તમારા કુળદેવી સામે તમે બોલો છો તેમજ પૂરી શ્રદ્ધાથી સાચા હૃદયથી અને જો તમને કોઈએ નુકસાન પહોંચાડેલું હશે કે ખોટી રીતે ફસાવ્યા હશે કે પછી કોઈપણ પ્રકારની મેલી વિદ્યાનો પ્રયોગ કર્યો હશે તો તમારા કુળદેવી તમારી ચોક્કસ રક્ષા કરશે અને તમારા દુશ્મનોનો સર્વનાશ નાશ કરશે તેમને પાયમાલ કરી દેશે અને કુળદેવી તમારા કુળની રક્ષા કરશે સદાય તમારી સહાયતા તમારા સાથે રહેશે આ સિવાય મિત્રો આપણે આગળ જોયું કે જો તમારા કુળની માતા કે ઈષ્ટદેવી દેવતા હોય અને તેઓ તમારા ઘરની મુસીબતોને નથી સંભાળી રહ્યા કે પછી તમે જે કંઈ પણ પૂજા અર્ચના અરજી વિનંતી કરો છો તે માતાજી કે ઈષ્ટદેવી દેવતા સુધી નથી પહોંચી રહી તો તેના વિશે વાત કરીએ તો મિત્રો જે ઘરમાં કુળદેવી કે કુળદેવતા પ્રસન્ન નથી રહેતા તે ઘરમાં અસંખ્ય બીમારીઓ આવે છે અને તે વ્યક્તિનું પરિવાર આર્થિક રીતે પણ દુઃખી થઈ જાય છે અને ધંધા વેપાર નોકરીમાં તેમને સફળતા તો મળતી જ નથી પણ તેઓના ઘરમાં અસંખ્ય મુશ્કેલીઓ આવી પડે છે કેમ કે મિત્રો તેમની કુળદેવી તેમના ઉપર રાજી નથી પ્રસન્ન નથી એટલે તેના માટે આપણે આપણી કુળદેવીને રાજી કરવી પડશે તેમને પ્રસન્ન કરવી અને તેમના પાસેથી આશીર્વાદ લે લઈ આપણા જીવનને ધન્ય બનાવવું પડશે ત્યારે જ આપણા ઘરમાં સુખ સમૃદ્ધિ અને શાંતિ વળે છે તો મિત્રો એના માટે આ એક મંત્ર તમારા કુળદેવીને પ્રસન્ન કરવા માટે તમારા બધા જ કામ પડતા મૂકીને માતાજીને માતાજીને અને તમારા કુળદેવી કુળદેવતાને મન પ્રસન્ન કરવા માટે આ મંત્રને જરૂર બોલવો જોઈએ મિત્રો જીવનમાં ઘણી બધી તકલીફો આવે જીવનમાં ઘણી બધી મુશ્કેલીઓ પણ આવે અને દુઃખ આવે એટલે આપણે માતાજીને યાદ કરતા હોઈએ છીએ તેમજ આપણે કુળદેવી દેવતા દેવી દેવતાઓને યાદ કરતા હોઈએ છીએ એટલે જો તમારે કુળદેવી કે તમારી કુળદેવતાને પ્રસન્ન કરવા હોય તો મિત્રો રવિવારના દિવસે કે મંગળવારના દિવસે તમારે એક ગુલાબનું ફૂલ લેવું અને ગુલાબનું અંતર તેમજ ધૂપ લેવું મિત્રો તમારે અગરબત્તી કરવાની અને તમારા કુળદેવી કુળદેવતા હોય તેમને કંકુનું તિલક કરવું પછી શુદ્ધ ઘીનો દીવો કરવો અને ગૂગળનો ધૂપ કરી ગુલાબના પુષ્પ વડે ગુલાબ જળ કે ગુલાબ અંતર સાંઠી માતાજીને રાજી કરવા તથા જે શુદ્ધ ભાવથી કે પવિત્ર ભાવથી જેવા ભાવથી તમે માતાજીને આમંત્રણ બોલીને માતાજીને પ્રસન્ન કરો છો તેવા જ ભાવથી તમને મા કુળદેવી તમને આશીર્વાદ આપે છે મિત્રો તમને આ મંત્ર જણાવીએ તે પહેલાં જો તમે તમારી કુળદેવીને માનતા હોવ તો કોમેન્ટ બોક્સમાં તમારા કુળદેવીનું નામ ચોક્કસ જણાવજો અને આ વિડીયો તમારા સ્નેહજનો તમારા મિત્રો સાથે તમારા સગાવાલા સુધી જરૂર પહોંચાડજો કોઈ પણ મુશ્કેલી હોય કે તકલીફ હોય તો તેઓ તેમના કુળદેવીને પ્રસન્ન કરીને તેમના જીવનમાં મોટી સફળતા મેળવી શકે છે આર્થિક રીતે સદ્દર બની શકે તેમજ દુશ્મનો વેર્યોથી બચી શકે મિત્રો કુળદેવીને પ્રસન્ન કરવા માટેનો આ મંત્ર આ પ્રમાણે છે ઓમ સર્વ મંગલ મંગલે શિવે સર્વાદ સાધકે સરને બંકે ગૌરી નારાયણે નમસ્તુ તે માયાદેવી સર્વભૂતે શું દયારૂપે સ્વનિ સ્વસીતા નમો તસ્ય નમો તસ્ય નમો તસ્ય નમો નમ મિત્રો આ મંત્ર દરરોજ તમારા કુળદેવી કે તેમના મંદિરના સામે બેસીને તેમનું સ્મરણ કરીને બોલો અને તેમને તમારા ઘરના સધળા કાર્ય કે આવતી મુશ્કેલી દૂર કરી તમારા અટકેલા કામ સિદ્ધ થાય તેવી માતાજીને શ્રદ્ધા પાર ભાવપૂર્વક પવિત્ર શુદ્ધ મનથી માતાજીને પ્રાર્થના કરો વિનંતી કરો પછી તમારા જીવનમાં દરેક મુશ્કેલીઓ અને દરેક સઘળા કાર્ય ચોક્કસથી સિદ્ધ થઈ જશે તો મિત્રો જો આ માહિતી તમને સારી લાગે હોય તો વિડીયોને લાઈક કરો અને અમારી ચેનલ રાજા મેલડીમાં એકવીસ જીરો ત્રણ યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો વિડીયો જોવા બદલ તમારો દિલથી ખૂબ ખૂબ આભાર જય હો જય મેલડીમાં